આજે આપણે ફરસાણની દુકાને મળે તેવા તીખા ગાંઠિયા બનાવવાના છીએ અને આપણે ગાંઠિયામાં સોડા કે ઈનો કે કોઈ પણ જાતનો ખારાનો ઉપયોગ પણ નથી કરવાના, તો પણ એકદમ સોફ્ટ જ બનશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચાલો કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો એના માટે દોઢ કપ ચણાનો લોટ લેવાનો છે અને ચણાના લોટની કોઈપણ રેસીપી બનાવીએ તો તેને હંમેશા પહેલાં ચાળીને જ લેવાનો અને જે તૈયાર ચણાનો લોટ આવે એ લઈએ તો ગાંઠિયા વધારે સારા બને છે. હવે આપણે દોઢ કપ ચણાના લોટને સારી રીતે ચાળી લીધો છે. પછી આપણે તેમાં મેં અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દીધી છે. બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી તેનો કલર ખૂબ જ સરસ આવે છે. પછી બે ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે આપણે પહેલાં તેલને સારી રીતે લોટમાં મિક્સ કરી લેવાનું છે. એકદમ સારી રીતે બધા મસાલા અને તેલ મિક્સ થઈ જાય પછી જ આપણે પાણી એડ કરવાનું છે. હવે અત્યારે મેં અડધો કપ પાણી લીધું છે. હવે તેને આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટ બાંધવાનો છે. એકસાથે પાણી એડ હંમેશા નહીં કરવાનું, થોડું થોડું જ એડ કરવાનું, જેથી લોટ આપણો એકદમ ઢીલો ન થઈ જાય. અને જો લોટ ઢીલો થઈ જાય તો તમારે થોડોક લોટ એડ કરવો પડશે. હવે આ લોટ આપણો સારી રીતે બંધાઈ જાય પછી એકદમ સારી રીતે મસળી લેવાનો છે. તેને પાંચથી સાત મિનિટ સુધી આ રીતે મસળવાનો છે. લોટને આપણે વધારે ઢીલો નહીં અને વધારે કઠણ નહીં એ રીતે બાંધીને આ રીતે મસળશું એટલે લોટ એકદમ સોફ્ટ થશે અને ગાંઠિયા પણ એકદમ સોફ્ટ બની જશે. લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગાંઠિયાની જાળી લઈ લેવાની છે અને સંચામાં થોડું તેલ લગાવીને આ રીતે લોટ ભરી દઈએ. તમે જોઈ શકો છો લોટ હું ચમચીથી ભરું છું એવો મેં બાંધ્યો છે, વધારે કઠણ નથી બાંધ્યો. લોટને વધારે કઠણ રાખીએ તો ગાંઠિયા આપણા કડક બને છે. હવે આપણે તેને તેલમાં પાડી લેવાના છે અને જ્યારે આપણે ગાંઠિયા પાડતા હોઈએ ત્યારે તેલ એકદમ વધારે આવેલું હોય એવું જોઈએ, નહીંતર છે ને ગાંઠિયામાં તેલ ચડી જશે. આ રીતે આપણે તેલમાં એકવારમાં સમાય એટલા ગાંઠિયા પાડી લેવાના છે અને ગાંઠિયા પાડ્યા પછી તેને બે મિનિટ માટે ગાંઠિયાને ઉપર આવવા દેવાના, તેને ફેરવવાના નથી. બે મિનિટ પછી જ આપણે તેને ફેરવશું. આ રીતે બંને સાઈડ આપણે ચોળવી લેવાના છે. મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર તળવાના છે, સ્લો ફ્લેમ જરાક પણ કરવાની નથી. તો ગાંઠિયા આપણા તૈયાર થઈ ગયા છે, તો આપણે તેને હવે કાઢી લઈશું. આ રીતે બબલ્સ થવાના બંધ થાય એટલે ગાંઠિયા આપણા તૈયાર થઈ ગયા છે.
તો આપણે તેને હવે પ્લેટમાં લઈ લઈએ. આ રીતે આપણે બધા ગાંઠિયા પાડી લીધા છે. તો ખૂબ સરસ એવા ગાંઠિયા આપણા તૈયાર થઈ ગયા છે. ફરસાણની દુકાને મળે તેવા ગાંઠિયા ઘરે બનાવવા ખૂબ જ સહેલા છે અને આ ગાંઠિયા તમે સવારે ચા નાસ્તા સાથે પણ ખાઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ ગાંઠિયાને તમે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.